નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા ખેતી બાબતની અંદર જ્યારે દવા છંટકાવની વાત આવે ત્યારે છંટકાવ માટે ડ્રોનથી છંટકાવ એટલે કે કૃષિ વિમાનથી દવાનો છંટકાવ આપણા બેલ્ટની અંદર કરવા માટે જ્યારે યોજના બહુ સરસ મજાની આવી રહી છે, ત્યારે આગલા વર્ષે પણ ઘણા ખેડૂતોએ આનો લાભ લીધેલો હતો, તો એની માટેની આપણે ચર્ચા કરશું. ડ્રોનથી છંટકાવ કરવા માટે આઈ ખેડૂત પોર્ટલની અંદર ખુલી ગયેલ હોય, તારીખ 28/2/2025 સુધી એની ઓનલાઈન અરજી થઈ શકશે. તો મિત્રો, કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનના ઉપયોગથી છંટકાવની સેવા, એની અંદર તમને કેટલી સહાય અથવા તો સબસિડી મળવાપાત્ર છે એની જ આપણે ચર્ચા કરીશું. મિત્રો, ખર્ચના 90% અથવા તો વધુમાં વધુ 500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે પ્રતિ એકર પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. ખાતા દીઠ પ્રતિ છંટકાવમાં વધુમાં વધુ કુલ 5 એકરની મર્યાદામાં આપને લાભ મળવાપાત્ર રહેશે. રિપીટ કરી દઉં, તારીખ 28/2/2025 સુધી આની ઓનલાઈન થઈ શકશે. હવે મિત્રો, આગળ થોડુંક જો માહિતી આપું તો કેવા જિલ્લાની અંદર આને લાગુ પડશે તો અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, મોરબી, મહીસાગર, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા, વલસાડ. ટૂંકમાં ગુજરાતના તમામ જિલ્લાને આવરી લીધા છે. આજે એટલા મેં જિલ્લા કીધા એના ગુજરાતના તમામ ખેડૂતો આમાં લાભ લઈ શકે છે. ઓનલાઈન કરવા માટે આઈ ખેડૂત પોર્ટલની અંદર તમને જે મેં તારીખ આપી 28/2/2025 સુધી આનું ઓનલાઈન કરવાનું છે. અને આમાં મારી હિસાબ મુજબ 90% ખર્ચના 90% અથવા તો 500, જે બેમાંથી ઓછું હોય તે, અને વધુમાં વધુ 5 એકર સુધી આને લાભ મળવાપાત્ર છે. 5 એકરની મર્યાદા છે ટૂંકમાં. તો ડ્રોનથી છંટકાવ કરવા માટે દાખલા તરીકે કોઈ પણ પાકનો બેલ્ટ હોય, સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય વગેરેના પાક માટે જ્યારે ડ્રોન વિમાન સેવાથી આપણે જ્યારે એને દવાનો છંટકાવની વાત આવે ત્યારે આજે મેં તમને વાત કરી ખર્ચના 90% અથવા તો 500, બેમાંથી જે ઓછું હોય તે પ્રતિ એકરે આ મળવાપાત્ર છે. તો ગુજરાતના સૌ ખેડૂતોને મારી નમ્ર અરજ છે કે આની જેવા જે ખેડૂતોની જરૂરિયાત હોય તો આમાં ઓનલાઈન કરી દેવું. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.